મારી ગાયોના ગોવાળિયા જટ ગાયો લઈને આવજો.
એવા ગાયુના ગોવાળિયા જટ ગાયું લઈને આવજો.
એને વાસરું ગામડે ગામ રે ભરવાડિયા તમે ગાયો લઈને આવજો.
ઓલા વાછરું ગામડે રે ઓલકા મારે એ ભરવાડિયા જટ ગાયું લઈને આવજો.
હો તોરણ રે ગામડી ના દૂધ અને તાળીઓ માં પીધો.
ઓલા તોરલને ગામડીના દૂધ અને ધાણિયું આપી
એવી ગાયુંને હું ભૂખી લઈને આવું છું, ભરવાડ મને મારું ઠાકર ઠપકો આપજો.
એની માતાજીને ભૂખી લઈને આવો રે ભરવાડ, મને મારો ઠાકર ઠપકો દેજે.
મારી ગાયોના દૂધાને નેહડામાં દીવારે જગુતા.
ઓલા ગાયના એ ઉગાડે નેહડામાં દીવાને જ ઉગે.
એ વાસળુને ભૂખ્યા હું તો રાખું છું, ભરવાડનો મારું ઠાકર ઠપકો આપજો.
એવા એના એ વાછડાને ભૂખા રાખું રે ભરવાડ, મને મારો ઠાકર ઠપકો દેજે.
એવા હું રે રબારી રે એવાલા પોકરણ શેરનો. હું રે રબારી રે એવાલા પોકરણ શેરનો. માલ ઢોર સારું મોઢું કરીએ રબારી રે, એવાલા રેતી નાગનમાં. હું રે રબારી રે એવાલા પોકરણ શેરનો. બગુડિયાની વાટું હું તો જોતો રબારી રે, એવાલા રેતી નારણમાં. એ માલ ઢોર સારી અમે પોયું રે કરતા. ઠાકર ફરવા હે જીવન જીવીએ રબારી રે, એવાલા પોકરણ ના ગગુડિયાને જોયો? ગગુડિયાને ભળ્યો? મારો દીકરો હવે ત્યાં ગા બાજુ રાખે એટલે આવ્યો ને ક્યાં છે? મેકલો આઈ પર. હે મારો દીકરો લા ગગલા, અમારો દીકરો આમ નહીં આવે, આને થોડોક માનથી બોલાવવો પડશે. હાલો, થોડોક માનથી બોલાવવો પડશે. રિહાવી જો હોવાર માનતા. રતન કાકા બોલાવે ગગલાયા રે,
રતન કાકા બોલાવે ગગલા
આવજે મારી નાવડીએ. રતન કાકા બોલાવે ગગલાયા.
એ આવ તમે, એ આવ તમે બાબાને મેવડે. રતન કાકા બોલાવે ગગલા.
બે વંકા ના ઉભો કોઈ જેવું મોટું કરીને કેમ ગા સારવાર નહીં ગયો ભાઈ તું?
હા. નહીં.
કેમ? આઈ ભાઈ મારી ન મારો, મારો થોડો કેમ
મારો નાના તેડી જો ને તે જાય.
મારો દીકરો આને સીધું અત્યારે કઈ શરમ ન લાગતી?
નહીં.
આ તો કાકો વાંઢો છે તેને આને કરે.
ઈ ભલે ને વાંઢે રે.
અરે તું આમ સારું મોટું ગામમાં જાય છે, બહુ સવડું નથી એમ કહું.
હું ન જવાનો.
તમે ત્યાં નીકળ્યા બે એક યુગ તો ફરાઈ દે હું
અપડાઈ ગયો તો.
ધન મારો આમ જો
હું ન જવાનો. મન ફોલાવો માં.
સીધાઈ ગયો. એ મારા દીકરાને સડાવણી બીજી છે, તું ગામમાં ગયો હતા એટલે કેમ નહીં જતું?
હું નહીં જાઉં. નહીં જ જાઉં.
તો એમ કઈ કારણ?
મારો નાના તેડી જો ને તે જાય.
તારે ઓનાયણ કરીને પૂછ તું ક્યાં સર્વ થાય એમ તો આ મરી નો તે ભૂખી આણા અત્યારે ન હોય, દિવાળી હોય તો દિવાળી આણા હોય.
હા. ભલે ને મરી જાય. ભલે દિવાળી હોય.
મારો દીકરો બહુ રહ્યો એમ
હું નહીં જાઉં.
સમજાય?
હું નહીં જાઉં.
એ ગાવલડી સારવા જાને ગગલા મારા, ગાય સારવા જાને.
એ ગાવલડી ચારવા જાને ગગલા મારા, તું તો ગાવલડી ચારવા જાને રે.
એક એક દસિયું આપું ગગલા મારા, એક એક દસિયું આપું રે.
એ તને એક એક દસ્યું આપું ઢગલા મારા, તને એક એક દસ્યું આપું રે.
કામલડી સારવા જાને ગગલા મારા, કામલડી સારવા જાને રે.
એ ગાયને ચારવા જાને ગગા મારા,
હા, મારો દીકરો બહુ ડાયો.
નહીં જાઉં.
તું તો ગાયને ચારવા જાને રે.
હું તને 10 રૂપિયા આપું
મારે તો 20 રૂપિયા છે, બતાડું?
એટલે તું ગાય સારવા નહીં જા.
નહીં,
હવે આગળ તારા આપણને બોલાવી
બોલાવતા નહીં તમ તાર. હું જવાનો હતા તોય બોલાવો ને તોય
એટલે તું ગાય સારવા જા.
હું નહીં જાઉં.
તારા આપણને બોલાવું.
નહીં, ઈ મને મારે.
તું આ ગામમાં ગયો તને આગળ બોલાવું તો બોલાવું
ના ના, બોલાવો તો નહીં.
તો એને પીતો. આ મારું દીકરું આ કે માન છે ને, એને આપણને બોલાવવાનું કે માર છે કરતો તો મગનો બહુ ડાયો હું
ભલે મારતા હવે, હું નહીં જાઉં.
ખોટા ડખા કરવા એટલે બધું
મારે ડખા જ કરવા છે હવે.
બહુ
હું નહીં જાઉં. બોલાવતા નહીં હો મને.
તો તારા આપણને બોલાવું.
બોલાવો.
આ છોકરું કઈ આમ માનશે નહીં તો હાલો હાલ એને આપણને બોલાવું. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો,
એ રતનભાઈ બોલાવે
આવજો મારી જાનડીએ. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
એ લાવો તમે, એ લાવો
હા રૂપાભાઈ,
વાડી કે વડે, વાડી કે વડે, વાડી કે. એ રતનભાઈ બોલાવે રૂપભાઈ લાવો રે.
હા મોટા, હા બેટા, હા. જય ઠાકર રૂપાભાઈ, જય વડવાળા,
જય ઠાકર, જય વડવા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મજામાં?
મજા તો તું ભાઈ એમ છે ભાઈ, હવે તું જો ને સોરે બેઠો તો નોખે લેવા દેતો ન.
એટલે સોરે બે હું એટલે વાત જ એની હતી ને, મજામાં છો ને? એમ દુખી જ હું છું.
હા, એ તો મને લાગે.
હે ભાઈ,
હા, ચડાઈ દીધો. હું
આ છોકરું હોય છે ખોઈ જેવું મોટું કરીને ઊભું મારી આમું હમું તો ફરી દઈએ, કોઈ મારી આમું થાય.
કેમ લે મારા આગ્રહ
મેં તમારું કીધું કે રૂપાભાઈને બોલાવો, મને કે એના બાપને બોલાવો તો એનો થયો આવું. આ
હેલા
એમ નહોતું કીધું, મને મારતા હતા.
કાલે હવાનું
એટલે છોકરાને મરાય તો તું શું કરીશો?
ગા સારવા જવું પડે કે મારા ભાઈ બંધ લગ્ન છે, કંકોત્રી લગ્નમાં જવું.
અહીંયા તારે વ્યવહાર કરવાનો છે કે મારે કરવાનો છે?
ભાઈ બંધ મારો છે ને,
હા, જો જો, એટલે મોટા વ્યવહાર કરે કે તું નાનો કે?
એમ છે. તમારે ડાયરા ડ્યુટી તો અહીંયા તમારે ભાઈબંધ દોસ્ત અમારે જવાનું હોય.
હા,
હા
ફંક્શન છે ને.
હા, આ હેઠું હારું જાતું ને એનું શું કરશું?